તો હવે વાત કરીશું વિગતવાર, જ્યાં junagadh એબીવીપી દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું. ખેલ મહાકુંભમાં નિર્ણાયકોના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખેલ મેદાનમાં વ્યવસ્થાનો અભાવ તેમજ સુરક્ષા મુદ્દે સવાલો ઉઠવ્યા હતા. તેમજ torrents અને karate જેવી રમતમાં નિર્ણાયકોની દાદાગીરીની આક્ષેપો, કોચ ઉપર હાથ ઉપાડી અને વાલીઓના ફોન ઝૂંટી લેવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ રાજ ઝાલાવાડિયા, junagadh નગર મંત્રી, એબીવીપી. હાલ જે વિષય હતો કે ખેલ મહાકુંભમાં torrents અને karate જેવી રમતમાં જે નિર્ણાયકો હોય એના દ્વારા દાદાગીરી અને ગુંડાગીરી કરવામાં આવી અને જે રમત રમાડવામાં આવી હતી તેના ગ્રાઉન્ડ માપ કરતા નાના હોવા અને સાથોસાથ જે સરકાર ચોવીસ ગેમ માટે જે ત્રણ લાખ રૂપિયા ફાળવે છે, એક ગેમ દીઠ ચૌદ હજાર આસપાસ રૂપિયા આવે, તો એવું કંઈ આયોજન નહોતું દેખાતું કે ચૌદ હજાર રૂપિયા એ ગેમમાં ખર્ચ થયા હોય. નહોતું પીવાનું પાણી, નથી કઈ વ્યવસ્થા, અને જે રમત ચાલી રહી હતી એનો વીડિયો ઉતારવા ગયા તો કોચ ઉપર હાથ ઉપાડવામાં આવ્યો, બીજા વાલીઓના ફોન ઝટી લેવામાં આવ્યા.